NPK 19-19, જે કે નાઇટ્રોજન જે છે એ ત્રણેયનું કન્ટેન્ટ 19-19% આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને. ખેડૂત મિત્રો, રામ રામ, સીતારામ, good morning. Gujarati farming YouTube ચેનલમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગૌમૂત્ર છે, ભેંસ મૂત્ર પણ ચાલે ટૂંકમાં રેડી. ગાયનું જે હોય ગૌમૂત્ર, એની અંદર વધારે બેક્ટેરિયા હોય છે અને થોડુંક વધારે તેજ હોય છે. પણ ગાયો આપણી પાસે એક બે હોય તો એટલું આપણે બધે ખેતરની અંદર ન પૂરું પાડીએ કે તો આપણે ભેહો ઘરે રાખતા હોય તો ભેહોનું લેવાનું, બરાબર. અને એની સાથે આપણે NPK 19-19, જે કે નાઇટ્રોજન એનું કન્ટેન્ટ 19-19% આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને કે, બરોબર. તો આને આપણે આ 20 લીટર જરણ ડોલમાં લીધેલ છે, એનો આપણે આની અંદર નાખીશું ફક્ત ને ફક્ત 200 ગ્રામ, કારણ કે આપણી પાસે ઘાસ અત્યારે 10 પટા છે.
પોટેશિયમ.
આ તમે જે ઘાસ જોઈ શકો છો, આ ઘાસ એકદમ બહુ સુકાઈ ગયું હતું અને જવા માંડ્યું હતું. અત્યારે તમે હું સામે હમણાં વાવડીશું તો દેખી શકો બધું એકદમ સુકાઈ ગયું ને આવા ભોથા બને, આવી રીતનું બધું સુકાઈ જતું રહે. એનું કારણ મેન છે, આપણે કે ઘાસ હોય 5-10 વર્ષ સુધી આપણે ઘાસ લગાવીએ, એના પછી આપણે આ રહ્યો આપણને સારી રીતે એનું ઉપજ મળે છે. એટલે આની અંદર ખેડ થતી નથી, જેના લીધે જમીનની અંદર થોડુંક બંજર બની જાય છે કહેવાનું મિનિંગ. એટલે આપણે આની અંદર ઈંધું પણ લાગવા માંડી અને જમીનની અંદર ખાવા માંડી એવી ટાઈપની, એટલે એના લીધે આ ઘાસ સુકાવા માંડ્યું. હવે તમે જે અત્યારે લાગેલું ઘાસ છે જોઈ શકો, એકદમ ગ્રીન ગ્રીન થઈ ગયું છે, બધું ઘાસ વળી ગયું છે પાછું નવું, અને અહીંયા નવું ઘાસ લગાવેલ છે. તો આ નવું એકદમ દેખો આ ફૂટાવ થઈ ગયો છે ચાલુ. તો આનો આપણે આની અંદર ખાલી 10 પટા છે, આની અંદર આપણે 2 થી 3 વખત ભેંસના જરણનો ઉપયોગ કરેલ છે, ગૌમૂત્ર. આપણે તમે જોઈ શકો છો જે ઘાસ જતા જતા આટલું બચ્યું હતું અને આને પછી આપણે એની અંદર ચાલુ કરી દીધું. તો અત્યારે આપણે નવું પણ લગાવી દીધું, નવું બહુ સારો ફૂટાવ થયો છે. આ દેખો નીકળ્યું હોય છે બધું. અને જે આ જે છોડ બચી ગયા છે એ પણ બહુ આ તંદુરસ્ત થઈ ગયા અને પાછળ વળતર થઈ ગઈ છે. તો આપણે જે છોડ બચી ગયા તો તમે દેખી શકો છો, અત્યારે આ થોડુંક હજી લૂઝ છે, પણ આપણે 2 થી 3 વખત આલશું ગૌમૂત્ર જમીનની અંદર, તો જમીનનું પીએચ, જમીનની અંદર જે ક્ષાર થયેલું છે, જમીનની અંદર જે આ ખેડ નથી થતી, એના જે અંદર માઇક્રોન્યુટ્રનની જે ઉણપ છે, આપણે અત્યારે મોઘા મોઘા બજારમાંથી બ્રાન્ડેડ માઇક્રોન્યુટ્રન લાવીને ખેતરમાં આપીએ, એનાથી આપણને રિઝલ્ટ તો મળે છે, પણ એ બહુ ખર્ચો થાય. જો આપણે જે ખેડૂત મિત્રો છે ઘરે ગાય ભેંસ તો પાળે જ છે, તો એમનું જે જરણ છે એની અંદર જે પોષક તત્વો છે, copper, zinc, magnesium, sulphur, sulphate, આ બધા પ્રકારના અંદર માઇક્રોન્યુટ્રન કી તરહ એક આ જે ગૌમૂત્ર છે કામ કરે છે. તો ખેડૂત મિત્રો, જે આના બહુ લાભ છે, જે આપણે ઘરે ભેંસનું હોય, ગાયનું હોય, જે હોય તે જરણ છે, ગૌમૂત્ર છે કે ભેંસમૂત્ર કહો, એ આપણે એકઠું કરીને ખેતરને પાણી વડે આપવું. રાયડાનો પાક હોય, એરંડાનો પાક હોય કે દાડમનો પાક હોય, ગમે તે પાક હોય તો આપણે આપી શકીએ છીએ. જેનાથી આપણને ખેતી આપણી જે છે જમીનનું પીએચ મેન્ટેન થાય છે અને માઇક્રોન્યુટ્રનની જે ઉણપ છે એની પૂર્તિ થાય છે અને જમીન ફળદ્રુપ બને છે. તો આપણે ખેડૂત મિત્રો દરેકે છે ને જે આપણે ઘરે જ એક પ્રકારનું માઇક્રોન્યુટ્રન તૈયાર થાય છે તો એનો આપણે અચૂક ખેતીની અંદર ઉપયોગ કરવો જોઈએ અને તમે પણ આવા સારી રીતે લાભ મેળવી શકો છો. આજે દેખી શકો છો જે આ ભૂન સાથે ગયા આ બધું છે ને બધી જમીનની અંદર ઉણપના લીધે ધૂળ આવી હતી, ધૂળે બહુ ખાઈ લીધું છે. એ જો આ ઝરણ આવશે ને તો એક પ્રકારનું કીટનાશક છે, જે એની દુર્ગંધ છે, જે એની તીખાશ છે જે ગૌમૂત્રમાં, જેના લીધે હિન્દુ પણ છોડવાઓને નહીં લાગે. અને તમારે જે બજારમાંથી જે મોંઘી મોંઘી દવાઓ છે આપણે જે ધૂની પણ લાવીએ છીએ એ પણ લાવવાની જરૂર નહીં પડે અને જમીનની અંદર કોઈ આડઅસર પણ નહીં થાય. તો ખેડૂત મિત્રો, તમારે આપણે તમે આ જોઈ શકો છો જે ગૌમૂત્રના ઘણા બધા ફાયદા છે. તો તમને આ માહિતી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ અને સબસ્ક્રાઇબ મારી ચેનલને કરજો અને મળીશું ફેર નવા વિડીયોમાં. Thank you.